નમસ્તે મિત્રો, પવિત્ર શારદીય નવરાત્રિ નિમિત્તે આપણે નાગરોની પરંપરા બેઠા ગરબા ઉપર વિડીયોઝ કરી રહ્યા છીએ. એના વિડીયો નંબર છમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે બેઠા ગરબાના ક્રમ અને માની કંકોત્રીથી માંડીને શરૂ કર્યું. આરાસુર ધૂન મંડળમાં જે સિત્તેર વર્ષથી જુનાગઢમાં ગવાય છે, એમાં ગવાતા ગરબાનો ક્રમ અને શાસ્ત્રોક્ત વિધિ આપણે જોયો. એને આગળ જોઈએ તો ગરબાની શરૂઆત અને ખાસ કરીને પહેલા દિવસે માને કંકોત્રી ચૌદશને દિવસે લખવામાં આવે છે, ભાદરવા વદ ચૌદશને દિવસે. પછી સર્વારંભે અને દ્વારા ગણેશની આરાધના કરવામાં આવે છે. સર્વારંભે પ્રથમ નમીએ રિદ્ધિ સિદ્ધિ સ્વામી ગણપતિ. ત્યારબાદ હવે મંદિરના બારણા ઉઘાડો મોરી માત, ગગન કેરે ઘાટા આવી નોરતાની રાત, અવિનાશ વ્યાસજીની રચનાનું ગાન કરવામાં આવે છે. અને ત્યારબાદ સ્થાપન માત તણા કીધા છે, પૂજન દેવી તણા લીધા છે, માનું સ્થાપન થાય છે. અને માડી તારું કંકુ, નવલા આ નોરતા વગેરે ક્રમમાં બધા ગવાય છે. નવ નવ તે રાતના નોરતા રે માં ગરબે રમવાને નિસર્યા, એ તો ચૌદે બ્રહ્માંડના ચોક મારે માં ગરબે રમવાને નિસર્યા. આરાસુરનો ચોક શું છે? ચૌદ બ્રહ્માંડનો ચોક છે કે જ્યાં માતાજી પોતે ગરબે રમે છે. અને આ ગરબો શું છે? લક્ષ્ય ચોર્યાસી ભવનો રાસડો રે માં ગરબે રમવાને નિસર્યા. જો સિમિલી, કેટલું ઊંડું તત્વજ્ઞાન છે રચયિતામાં કે આપણે જે ગરબા ગાઈએ છીએ શું છે? તો કે ચોર્યાસી લાખ જન્મ જન્માંતરના આપણે જે ચક્કર છે એને ગરબાના પ્રતીક રૂપે વર્ણવ્યું છે કે આ ચોર્યાસી ભવનો રાસડો છે, એમાં આપણે ગરબે રમવા માટે નીકળ્યા છીએ. પછી બીજને દિવસે આપણે જોયું કે માતાજીનો પાટોત્સવ છે, માતાજીની રવાડી નીકળે છે. માં જે ભક્તો નથી આવી શકતા મંદિર સુધી એને દર્શન આપવાને નગર ચર્ચા એ નીકળે છે, ચંડીપાઠ થાય છે, કુંવારકા બટુકનું પૂજન થાય છે અને એ રીતે બીજનો ક્રમ સમાપ્ત થાય છે. બીજે મોટ બીજે નોરતે મોટાભાગે અંબિકાજીનો રાસ ગવાય છે. જે કોઈ અંબિકાજી માતને આરાધશે રે લોલ, એના પુત્ર પરિવાર જશ વાધશે રે લોલ. પછી આવે છે ત્રીજું નોરતું. ત્રીજું નોરતું એટલે કે ફાગણ સુદ ત્રીજને દિવસે આનંદના ગરબાની રચના થયેલી હતી. એની યાદમાં ત્રીજે નોરતે આનંદનો ગરબો મોટે ભાગે ગાવામાં આવે છે અને એ રીતે ભક્ત વલ્લભને અને માઈ બહુચરને યાદ કરવામાં આવે છે અને એની આરાધના કરવામાં આવે છે. મિત્રો, આ આનંદનો ગરબો છે એમાં આખો ભાગવતજી આવી જાય છે. એના દસે દસ અવતારો અને પૃથ્વીની શરૂઆત મત્સ્ય અવતારને કુર્મા અવતારથી થઈ અને કલ્કી અવતાર સુધી બધા જ આ આનંદના ગરબામાં આવી જાય છે. ક્યારેક ધ્યાનથી સાંભળજો ને વાંચજો તો બહુ જ મજા આવશે. અને જે ભક્તવલ્લભ ધોળા કે જેને જે મૂંગા હતા, જેને વાચા જ નહોતી, એણે સૌથી પહેલાં એને વાચા ફૂટ્યા પછી આ આનંદના ગરબાની રચના કરી છે, જેમાં આખું ભાગવતજી આવી જાય છે. અને સાતમે નોરતે ચંડાસુરનો ગરબો જે આપણે જોયો એ ગાવામાં આવે છે, કારણ કે ચંડ અને મુંડનો વધ સાતમે નોરતે માએ કર્યો હતો. ચોથે નોરતે, ત્રીજે નોરતે મહિષાસુરનો વધ થયા બાદ ચોથે નોરતે મોટે ભાગે માના વિરામ માટે થઈને દેવો દ્વારા ગાવામાં આવેલી શક્રાદય સ્તુતિ કરવામાં આવે છે. અને રોજ ફરતી ફરતી એક એક સ્તુતિ, જેમ કે જયાદ્ય શક્તિ છે, વિશ્વંભરી છે, ભવાની અષ્ટક છે, શક્રાદય છે, માયાકુંડલીની છે, એ રીતે પછી દેવી અપરાધ ક્ષમા સ્તોત્ર છે. આ રીતે અલગ અલગ દુર્ગા સપ્તશતી અને એ બધાની સ્તુતિઓ કરવામાં આવે છે કે જેથી આવતી પેઢીને થોડો ખ્યાલ આવે. અમુક ગરબા જેવા કે આ તારી છે બલિહારી, માડી તું મંગળકારી, આ જે છે એ માઈ કલાપીએ જ્યારે નક્કી કર્યું કે માની સેવા જ્યારે કોઈ પણ દિવસે પુરુષ સ્વરૂપે થાય નહીં અને હવેથી હું સ્ત્રી વેશ ધારણ કરીશ, ત્યારે સૌથી પહેલી સાડી એને માએ પોતાના વરદ હસ્તે કલાપીને અર્પણ કરી, એનો આ ગરબો છે. પહેરાવી તે તારી સાડી, ભજને ભબકે જીવનવાડી, નાવડી તારી મારી, માડી તું મંગળકારી. કલાપી કેટલા આનંદમાં આવી જાય છે કે એને એમ થાય છે કે મારી જીવનવાડી ભબકી ઉઠી, માએ મને પોતે સાડી પહેરાવી. એટલે એ પછી જે છે આ બધી જે આ ઇતિહાસ છે કે બેકગ્રાઉન્ડ છે એ આપવામાં આવે તો આપણા માઈ ભક્તોની ભક્તિ, શક્તિ, જીવન અને કવન એનો એક પરિચય એ લોકોને થાય કે એ જે રચયિતા થઈ ગયા, જે ભક્તો થઈ ગયા, કેટલું ઊંડું એમનું તત્વજ્ઞાન હતું, કેટલો ઊંડો એમને થયેલો સાક્ષાત્કાર હતો. અને પછી એની પરંપરાની સોંપણી થાય તો દરેક પેઢીને પણ આ બધાનો પરિચય મળે. કૂવામાં હશે તો હવાડામાં આવશે. આપણે આપણને કોઈએ આ પરંપરાની સોંપણી કરી છે, સંસ્કારોની, વારસાની, આપણે આપણી પછીની પેઢીને આ સોંપણી કરવાની છે.
એટલે એ રીતે આમ સમસ્ત નાગરિક જ્ઞાતિમાં આ રીતે આ બેઠા ગરબા ક્રમશઃ ગવાય છે. અને ચંડીપાઠના તેર કવચના ગરબાનું પણ એક વખત આખા નવરાત્રિમાં ચોક્કસપણે જ્ઞાન ગાન કરવામાં આવે છે. એટલે જેટલી વ્યક્તિઓ હોય એટલા ચંડીપાઠ થઈ જાય છે. અને એ અઘરું સંસ્કરણ છે, એને ગુજરાતીમાં ગેય સ્વરૂપ આપવામાં આવેલું છે. એટલે આ રીતે જે બેઠા ગરબા છે એ ખૂબ જ શાસ્ત્રોક્ત રીતે ચાલે છે. અને અષ્ટમીને દિવસે એમાં તે પછી માનો થાળ ગાવામાં આવે છે, તે પછી ભૈરવી ગાવામાં આવે છે, ખમ્મા રાજેશ્વરી અંબા તમને દ્વારા માતાજીનું શયન કરાવવામાં આવે છે. અને તે પછી બહુચરાજીનો મુજરો ગાવામાં આવે છે કે માં આઠ દિવસની આપની આરાધનામાં અમારાથી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો. મુજરો માનજો મારો બાલા ત્રિપુરારી, મુજરો માનજો મારો. અને આ રીતે અષ્ટમીને દિવસે છેલ્લા ગરબા હોય છે અને બેઠા ગરબાની આ રીતે પૂર્ણાહુતિ થાય છે. આ પરંપરા વારસો આવી જ રીતે અવિરત જળવાઈ રહે, માતાજી શક્તિ, ભક્તિ, શ્રદ્ધા બધું જ આપે અને આપણે આ કરતા રહીએ એ જ રીતે. મિત્રો, ફરી મળીશું નવા એપિસોડમાં, ત્યાં સુધી રજા આપશો. અને આપણે આ અંગે કંઈ પણ શેર કરવાનું હોય તો પ્લીઝ મને સજેસ્ટ કરી શકો છો. ફરીથી આપણે નવા એપિસોડમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય હાટકેશ, જય અંબે, જય માતાજી.